રેડી. અમને સુરત શહેરમાં થેલેસેમિયાથી પીડાતા આપણા લગભગ 500 જેટલા બાળકો છે. એના માટે જો આ રજૂઆત એક પોલીસ પાસે થઈ હતી કે બ્લડના જરૂરત છે આ બાળકો માટે. એના ધ્યાનમાં રાખી આજે પુના પોલીસ સ્ટેશનમાં ડીસીપી ઝોન 1 મિસ્ટર આલોક કુમાર, એના નેતૃત્વમાં એના આવનાર તમામ પોલીસ સ્ટેશનના લોકો, જે વિસ્તારમાં લોકો રહે છે અને પોલીસના અમારા જવાનો, અધિકારીઓ સાથે મળીને 1500 જેટલા યુનિટ જો આજે ડોનેશન કરવાના છે, જે કામગીરી ચાલુ પર છે જો એ. અને થેલેસેમિયા એક એવા રોગ છે કે જેમાં સતત જો એ બ્લડ ડિસઓર્ડર વાળા રોગ છે, જો બાળકોને સતત જો બ્લડના જરૂર પડતી રહે છે અને એનાથી એના સારવાર થતી હોય છે. તો આજે બધા લગભગ છ જેટલા બ્લડ બેંકો, જેમાં આપણા સ્મીમેર બેંક, બ્લડ બેંક, આપણા સિવિલ બ્લડ બેંક, જો કિરણા હોસ્પિટલની ટીમો છે, સરદાર પટેલ બ્લડ બેંક, સુરત રક્તદાન કેન્દ્ર અને લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર, આ છ લોકોના માધ્યમથી આજના કાર્યક્રમ થઈ રહ્યા છે. જો તો મારે આવનાર દિવસોમાં બી અમે લોકો ઓર બી આ કાર્યક્રમ કરવાના છીએ, જેથી જો એક એવા સમય આવે છે, ગરમીનો સમય એવા આવે છે જ્યારે રોગચાળાઓ થોડા વધતા હોય છે અને લોકોને બી ખૂબ જ જરૂર પડે છે બ્લડના, અને હોસ્પિટલો તરફથી અવારનવાર રજૂઆતો પૂરી થતી રહે છે. તો એના ધ્યાનમાં રાખીને આજના આ કાર્યક્રમ કરવામાં આવેલા છે. સર્વપ્રથમ એવા તમામ અમારા દાતાશ્રી, તમામ બ્લડ ડોનર્સ અને તમામ એવા લોકો જો એના સાથે જો એ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જોડાયેલા છે, એના હું ખૂબ ખૂબ આભાર માનું છું એક એવા સારા કાર્ય બદલ.
પોલીસ.